ભારતી આશ્રમમાંથી મહાદેવ ભારતી બાપુને તમામ હોદ્દા પરથી દૂર કરાયા છે. સારવાર બાદ મહાદેવ ભારતીને આશ્રમમાં આવવાની મનાઈ ફરમાવવામાં આવી. ગુરુ હરિહરાનંદ બાપુએ તમામ હોદ્દા પરથી તેમને દૂર કર્યા છે. ચારેય આશ્રમનો વહીવટ ફક્ત હરિહરાનંદ બાપુ પોતે જ કરશે. જૂનાગઢ, સરખેજ, કેવડિયા અને વાંકિયા ખાતે આવેલું છે ભારતી આશ્રમ. ચારેય આશ્રમમાં કોઈ પણ સાધુ, લઘુ મહંત કે મહંત નહીં રહે.
ચાર પાંચ દિવસ પહેલાં અહીંથી ગુમ થઈ ગયા હતા અને પાછા પરત કાલે પોલીસને મળી આવ્યા અને પ્રશાસનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું કે ભારતીય આશ્રમના લઘુમહંત પદેથી મને હમણાં અનુકૂળતા નથી, એટલે બધાય આશ્રમનો, ભારતીય આશ્રમ જુનાગઢ, સરખેજ, કેવડિયા અને વાંકિયા ચારેય આશ્રમનો વહીવટ હું કરીશ. કોઈ સાધુ લઘુ મહંત કે મહંત તરીકે રહેશે નહીં. અને ત્રણ દિવસથી ભારતીય આશ્રમની અંદર કોઈ મારા શિષ્યને આસન નહીં રાખવાનું. મારી ઈચ્છા છે તો હું બે દિવસ વધારે રોકીશ, નહીં તો ત્રીજે દિવસે અહીંથી એને અલવિદાઈ દેવાની.
મહાદેવ ભારતીને લઈ આજે શું નિર્ણય લેવામાં આવ્યો છે ખાસ?
ખાસ નિર્ણય એ કે મહાદેવ ભારતી બાપુ જે અહીંયા મહંત લઘુ મહંત તરીકે નિયુક્ત કરેલા હતા, એ લઘુ મહંત પદમાંથી મેં એને છૂટા કર્યા છે.
બાપુનું કારણ શું છે?
કોઈ કારણ નથી, કારણ બસ વહી ગયા એ મને દુઃખ લાગ્યું.
ABP Asmita, ગુજરાતની અસ્મિતા.